ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અત્યારે વડોદરાની મધ્યસ્થ જેલમાં બંધ છે, પરંતુ જે રીતે શનિવારે આખો મામલો સામે આવ્યો, સંકલન બેઠક હતી અને કેમ મને પૂછવામાં ન આવ્યું, મારા કાર્યકર્તાઓને ક્યાંય સ્થાન આપવામાં ન આવ્યું, આ બધી જ બાબતે એક માથાકૂટ સર્જાય અને પછી chaitar vasava પોતે તો ફરિયાદી બન્યા, તેમ છતાં એમની ફરિયાદ કે ધ્યાને લેવામાં ન આવી અને પછી એમને સીધા જ ડેડિયાપાડા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા, પછી રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને ત્યાંથી સીધા એમને વડોદરાની મધ્યસ્થ જેલમાં લઈ જવામાં આવ્યા. પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ સુધી આદિવાસી યુવકો છે તેમાં જે આ ગુસ્સો છે શાંત નથી થતો અને હવે નવું શું વડોદરાની અંદર જઈને કર્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. એક તરફ આપણે જોઈએ કે આમ આદમી પાર્ટી જે રીતે ગુજરાતની અંદર મજબૂત થતી જાય છે, વિરોધ પક્ષનું જે પોતાનું સ્થાન અત્યારે ક્યાંક પોતાનું જે સ્ટેન્ડ છે ક્લિયર કરી રહી છે, એટલે કે અમે વિરોધ પક્ષ તરીકે ક્યાંક ગુજરાતમાં ચાલીએ એમ છીએ તે બાબતે ક્યાંક મથી રહી છે. તો ધીમે ધીમે આમ આદમી પાર્ટીની અંદર ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અત્યારે એમને તોડવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. ચૈતર વસાવાને જેલમાં લઈ જવામાં આવ્યા, પણ સવાલ અહીંયા એ થતો હતો કે એમણે પણ ફરિયાદ નોંધાવી હતી, તેમ છતાં એમની ફરિયાદની કોઈ વાતચીત કરતું નથી, એમના ફરિયાદ ઉપર ક્યાંય ધ્યાન લેવામાં નથી આવ્યું અને એમને જે સામે પક્ષે ફરિયાદી બન્યા છે ફક્ત એમની ફરિયાદ નોંધવામાં આવી અને પછી ચૈતર વસાવાને જેલમાં લઈ જવામાં આવ્યા. પરંતુ હવે જ્યારે આદિવાસી સમાજના યુવકો ભેગા થયા છે, વડોદરા મધ્યસ્થ જેલની બહાર તેઓ ભેગા થયા અને હવે ભાજપને ખુલ્લો પડકાર ફેંક્યો છે. સૌથી પહેલા તો આદિવાસી યુવકોને સાંભળીએ કે તેઓ હવે શું કહી રહ્યા છે અને આગળ તેઓ શું કરવાના છે.
જય આદિવાસી, ચૈતરભાઈ તુમ આગે બઢો,
જય આદિવાસી. હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
ચૈતરભાઈ ને ન્યાય આપો,
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
ચૈતરભાઈ ને ન્યાય આપો.
લડેંગે, લડેંગે, આવાજ દો, આવાજ દો, જબ તક સૂરજ ચાંદ रहेगा,
જીતેંગે, જીતેંગે. હમ એક હૈ, હમ એક હૈ. ચૈતરભાઈ તમારા નામ रहेगा,
જબ તક સૂરજ ચાંદ रहेगा.
ચૈતરભાઈ કા નામ रहेगा.
તારીખ પાંચ જુલાઈએ બપોરના બાર થી એકના સમયમાં એક બનાવ બન્યો. એ બનાવની અંદર અમારા ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને એક બદનામ કરવાનું અને એક કાવતરું રચવામાં આવ્યું, ફસાવાનું કાવતરું રચવામાં આવ્યું. તો એ કઈ ભાજપના ઈશારે કાં તો કમલમના ઈશારે થઈ રહ્યું અમને લાગી રહ્યું છે. અમે અને કમલમના ઈશારે કે પોલીસ કામ કરતી હોય એ રીતે કામ કરી રહી છે. ગઈકાલે જ્યારે રાજપીપળા પર અમે લોકો હતા ત્યારે નિરંજનભાઈ વસાવા કરીને એક ત્યાંના આગેવાન છે, એમને ત્યાંના DYSP શર્મા સર એવું કહી રહ્યા છે કે તમે ઓકાતમાં રહો, આ બોલવાની સભ્યતા છે, ગેરબંધારણીય તમારી સભ્યતા છે. તમે આજે આટલા મોટા પદ ઉપર હોવા છતાં તમે જો એક લોકોનું તમે એ ના કરી શકતા હોય તો બહુ ખરાબ વસ્તુ કહેવાય. તમે ખરેખર ગુલામ થઈ ગયા છો, અમને એવું લાગી રહ્યું છે. ચૈતરભાઈ ધારાસભ્ય છે, તમે એમની પણ ગરિમા નહીં સાચવી શક્યા. તમે એમને હાથ ઝાલીને, ફેટ ઝાલીને તમે લોકો ગાડીમાં બેસાડો છો. તમે આ વસ્તુ અમે લોકો નહીં સહન કરીએ. એ સામે કોઈ પણ હોય તો સરકાર કોઈના પણ ઇશારે કામ કરતી હોય, પોલીસ કોઈના પણ ઇશારે કામ કરતી હોય, તમે કહેવા માંગીએ છીએ કે હવે બહુ થયું, આ વસ્તુ તમે આગળ બંધ કરો તો કરી દો, બાકી તમારા આનું પરિણામ બે હજાર સત્યાવીસમાં ભોગવવું જ પડશે. આજે નર્મદા જિલ્લામાંથી પણ હજારો લોકોના અમારી પર ફોન આવે છે. એવું કહી રહ્યા છે કે સાહેબ, કંઈ પણ કામ હોય તમને અડધી રાતે યાદ કરજો. ચૈતરભાઈની જ્યારે પણ જામીન અરજી મંજૂર થશે એના પછી અમે એક અમારો ઉત્સવનો દિવસ હોય એટલે અમે કોઈ વરઘોડો અમને કાઢવાના છે અને ઉજવણી કરવાના છે. અને લોકોને પણ અમે કહેવા માંગીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં તમે આગળ આવજો અને આપણે સ્વાગત કરીશું, કારણ કે ચૈતરભાઈ વિદ્યાર્થીઓ માટે, ગરીબો માટે, ખેડૂતો માટે, બધા માટે આજે લડત ચલાવી છે. ચૈતરભાઈ હમણાં સુધી બહુ જ લડત લોકો માટે ચલાવી છે. હવે સમય છે આપણે ગ્રાઉન્ડ પર આવવાનો. તમે ફેસબુકના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કે સપોર્ટ કરતા હોય તો તમારો આભાર, પણ તમને એવું કહેવા માંગે કે તમે રોડ પર આવો, રોડ પર આવે, ગ્રાઉન્ડ પર આવવું પડશે ને ચૈતરભાઈને સમર્થન કરવું પડશે, કારણ કે આવા નેતા બહુ ઓછા હોય છે. આજે આપણે આજે અંદર છે, એમની પીડા આપણે સમજી શકીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં તમે લોકો જ્યારે છોડવામાં આવે ત્યારે તમે આવો એવી અમારી વિનંતી છે. જ્યારે આ મિટિંગ સંકલન સમિતિની હતી ત્યારે ત્યાંના સ્થાનિક આગેવાન સંજયભાઈ વસાવા, ભાજપના આગેવાન છે, તાલુકા પ્રમુખ છે, એમણે એમ કીધું કે ચૈતરભાઈ વસાવાએ મહિલાનું આગેવાન મહિલા આગેવાનનું અપમાન કર્યું. હવે અમે મહિલાની રિસ્પેક્ટ કરીએ છીએ, ચૈતરભાઈ આવું કોઈ દિવસ કરી જ ના શકે. આ ખાલી એક બદનામ કરવાનું કાવતરું છે. સંજયભાઈને અમે કહેવા માંગીએ છીએ કે તમારા થોડા અંતરના વિસ્તારની અંદર એક નાની બાળકીનું બલાત્કાર થયું હતું, ત્યારે ત્યારે તમે ક્યાં ગયા હતા? ત્યારે તમારી છોકરી પ્રત્યેની, મહિલા મહિલા પ્રત્યેની ભાવના તમારી ક્યાં ગઈ હતી? અમે કહેવા માંગીએ છીએ, અમને પૂછવા માંગીએ છીએ. એટલે તમારા બધા કાવતરા બધા બંધ કરી દો. આજે લોકો જાગી ગયા છે. ગુજરાતના લોકો માટે ચૈતરભાઈ અવાજ ઉઠાયો છે. સમય આવશે તો ગુજરાતની જનતા પણ એમની માટે ઊભી જ રહેવાની છે. એટલે તમે ગમે એટલું તમે લોકો બદનામ કરવાનું કોશિશ, ચૈતરભાઈ વસાવા કાલે પણ રાજા હતા અને આજે પણ હંમેશા રાજા રહેશે. એ ચૈતરભાઈ વસાવાએ પૈસો નથી કમાયો, ચૈતરભાઈ વસાવા લોકોના દિલ કમાયા છે. અમારી ક્યાં ગયા હતા? આદિવાસી લોકો પર જ્યારે હત્યા હત્યાઓ થઈ, અમારી મહિલાઓને આજે નગ્ન હાલતમાં ફરાવવામાં આવ્યા, ત્યારે તમે ક્યાં ગયા હતા? સંજયભાઈ વસાવાને અમે કહેવા માંગીએ, પૂછવા માંગીએ છીએ, તમે એનો જવાબ આપો.
વડોદરા મધ્યસ્થ જેલની બહાર હવે આદિવાસી યુવકો ભેગા થયા છે અને હવે જે હુંકાર કર્યો છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.